અહીંયા બમ્પ નાખવાની ઘણી વાર અમે કીધેલું બમ્ફ બન જરૂરી છે ઇન્દિરાનગર પ્રાથમિક શાળા બરાબર એક મહિનો દીથી અરજી કરેલી હાલ લોકેશન તમે જોઈ શકો છો બરાબર બે તારીખે ગયો તો હમણાં બીજી બે તારીખે આવી જાય મહિનો દી થઈ જાય હું ટાઉનશીપ આગળ લાઈટું ચાલુ કરાવી રાઈટને દી તાત્કાલિક કામ કરાવ્યું તમે હું આય માળા નથી રહેતા બરાબર મોરબી નગરપાલિકાને જે પાટિલ સાહેબને મેં રોજ ફોન કરો ફોન કરીને કાલ કરાવી દઉં આજ કરાવી દઉં ધક્કા ખવડાયો હા હા કરે જ્યાં લાઇટ રિપેરિંગ કરે એને પણ રૂબરૂ કીધું કે પાટિલ સાહેબને વાત કરું પાટિલ સાહેબ મોરબી ટાઈમવાળા ભાઈએ પણ ફોન કર્યો પાટિલ સાહેબ ઉપાડતા જ નથી ફોન એનો સીચો પાવે બે દિથિયા એટલે મહિનો દીથીયા રજૂઆત કરી બરાબર ના એ નિશાળે પણ બંફય નથી જોઈ રોજ બસો અઢીસો છોકરા ભણે ફૂલ સ્પીડમાં માણસો નીકળે બમ્ફ નથી બંફાઈ નથી તો બમ્ફ નાખવાય જરૂરી છે કાંઈ કીધું કીધેલું લાઇટનું મહિના દીધી અરજેરી કરેલી મેં કીધું અમારા નાના નાના દીકરા દીકરી રમતા હોય દીકરા દીકરી રમતા હોય બરાબર આ દુકાનની સામે તો કાંઈ વેલ્યુ જ નહીં એમ કેટલી વાર રજૂઆત કરેલી જરીક પાણી અડે એટલે લાઇટ બંધ થઈ જાય જરીક પાણી અડે લાઈટ બંધ થઈ જાય થાય નગરપાલિકા થી નગરપાલિકાથી મહાનગરપાલિકાથી બધાયનો રોડ રસ્તે ઉમા ટાઉનશીપ આગળ રાતોરાત કામ ચાલુ થઈ જાય તો અહીંયા હું માણા નથી રહેતા જણાવવા દઈએ અમને ભાજપ આરે કોઈ લેવા દેવા નથી ભાઈ બધાય હૌ હાનું કામ કરે પણ મહિના દિથયા ધક્કા ખારી રોજ ઉઠી કાંઈ કામ ઉપાડો જલ્દી કરાવો ને કે બધા મેં ન્યૂઝવાળા બધાએ વાત કરી લીધી છે બરાબર મહાનગરપાલિકામાં સોમવારે આવશું બરાબર મહિનો દિથયા ધક્કા ખરો એટલે કામકાજ વ્યવસ્થિત કરો જય માતાજી આથી નગરપાલિકા સારી હતી એમ બરાબર કામ તો થાતું